નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી તલોદથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રક્ષાબંધનના પર્વને લઈને તલોદમાં રાખડીઓનો સ્ટોક ખડકાયો. ભાઈ બહેનના પવિત્ર તહેવારને લઈને મીઠાઈના વેપારીઓએ તૈયારીઓ આરંભી છે. અવનવી વેરાયટીની રાખડીઓએ આકર્ષણનું કેન્દ્ર બની છે. ખાસ કરીને નાના બાળકો ભાભી રાખડી એ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું છે. શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધનનો પર્વ ઉજવવા તલોદ સહિત તાલુકા પંથકના પ્રજાજનોમાં અનેરો ઉત્સાહ. તલોદ બજારમાં રક્ષાબંધન પર્વને અનુરૂપ ખરીદી માટે ગ્રાહકોની ભીડ ઉમટી પડી છે. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.